lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 20/12/2024 ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ અને આજની બોલવાની વાણીમાં આપણે મીઠાશ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વ્યાપારમાં મોટું આર્થિક જોખમ આજે કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે બટાકા, દહીં, કંદમૂળ, ઘી આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસેથી પૈસા ઉછીના લાવતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે લાલ અથવા કાળી ગાયની સેવા કરવી જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ, લીલો ચારો આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પત્ની કે પ્રેમિકા કોઈની સાથે ઝઘડો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે માતા લક્ષ્મીને સફેદ કમળ ચડાવવું જોઈએ અને દૂધના માવામાંથી બનેલી મીઠાઈ જો માને ધરાવીને ખાઓ અને ખવડાવો તો ખૂબ સુંદર પરિણામ આજે પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, સૂતરના દોરાનો દડો આજે ખરીદીને ઘરે લાવવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે પોતાના જીવનસાથીનું સન્માન કરવું જોઈએ અને એને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અજાયણી કંપનીની કોસ્મેટિક્સ ખરીદવી નહીં કે વાપરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કર્યું? કન્યા રાશિવાળાએ આજે પોતાના ઘરની રોટલી સફેદ ગાયને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન દીકરીઓને નારાજ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તીખું તળેલું ખાવાનું અને એમાં પણ બહારનું બિલકુલ ખાતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કપૂરનું દાન કોઈ દેવીના મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા રસ્તે પૈસા મેળવવાની કોશિશ નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, મા લક્ષ્મીને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ અને લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ત્યાં દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માનસિકતા બગાડવા નથી દેવાની. આપના મનોબળમાં કોઈ કમી આવવી ન જોઈએ. મકર રાશિવાળાએ આજે શું? મકર રાશિવાળાએ આજે કડવા લીમડાને પાણી ચડાવીને એને હાથ લગાડવો જોઈએ. મંગળની ઓરા સારી થાય અને ચોક્કસ તમારું આજનું કામ શુભ થાય. શું નથી કરવાનું? મિત્રો, કોઈ યાત્રા આજે અચાનક કરવાની આવે તો એ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે સફેદ માવામાંથી બનેલી મીઠાઈ શિવ મંદિરે લઈ જવી જોઈએ. ભગવાનને અને મા પાર્વતીને ધરાવીને ખાવી અને ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિમાં ભેદભાવ નહીં કરતા. આ નાનો, આ મોટો, આ પૈસાવાળો, આ ગરીબ, આવો ભેદભાવ બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કર્યું? મીન રાશિવાળાએ આજે માતાની ચૂંદડી, લાલ, સફેદ, લીલી, તમને જે ગમે તે ચૂંદડી આજે શિવ મંદિરે લઈને જજો, મા પાર્વતીને ધરાવજો અને ભગવાન શિવનું પીળા ફૂલથી પૂજન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો માણસ આપને રાખ્યો હોય ને એની પર બહુ મોટો આર્થિક ભરોસો ન કરવો, બરાબર? તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.